એ ફૂલીનો સરખો ફરે રે ફર ફર ફર, ફૂલી દોરો પાશે રે પાકો રે, બધાયનું પતંગ કાપશે રે ફૂલીનો દોરો. એ પતંગ લઈ જાઓ પતંગ, ફૂલી પતંગ લાવી છે, દોરો લઈ જાઓ અને દોરોય પાય છે ફૂલી. હાલો પવરાવી જાઓ દોરો પાકો પાકો.
હે ફૂલી, આ પતંગની દુકાન તે નાખી?
તે શું કરવું રૂપલી, ધંધો તો કાંઈક તો કરવો પડે ને, ઘરે થોડું કાંઈ બેઠું રહેવાય.
ના, એ વાત સાચી હો તારી.
એ હું તને શું કહું છું રૂપલી, તાર છોકરાને દોરો પાવો ને તો એ પવરાવી જજે, હું દોરોય પાવશું.
એ તો ઘરે જઈને ખબર પડે. હું તો હજી કડીની આ સાસ લેવા જાઉં છું, ઘરે જઈને વાત કરીશ, જો પાવરા હોય છે ને તો આવશું.
હા તો આવજે હો પછી.
એ એ હો.
એ હાલો પતંગ લઈ જાઓ, દોરાઈ લઈ જાઓ, ફૂલી દોરાઈ રાખે છે. મારો ધંધો હાલી જાય ને તો સારું.
ગોબરા, કાંઈક ધંધો કરવો પડશે હો.
શું? હા, એ વાત તારી સાચી ને, ભૂખ ભેરા થઈશ.
કાંઈક વિચાર વિચાર, કાંઈક ધંધો કરીએ એવું.
કારખાને જઈશું
કારખાનામાં કાંઈ ન વરે.
તો ક્યાંક દાડીએ જ આવી.
હા હા, રૂપા ભાભી લાગો તમે એક નંબર હો. બાકી
એ મરી ગયા, મારું શું નામ લ્યો છો? મારા તો લગ્ન થઈ ગયા ને પાંચ વર્ષનો છોકરો છે. ઓલી ફૂલડી પાસે જાવ ને, પતંગની દુકાન નાખી છે ઓલી વસલી બજારમાં.
ક્યાં કરે હે?
તો અને મારું નામ એક લેતા ને, મારા ઘરવાળાને ખબર પડશે ને તો બેન મારી મારીને પાડ દેશે. જાઓ ઓલી ફૂલડી પાસે, હાલી નીકળ્યા છો તે.
પણ રૂપા ભાભી નો લટકો પણ
એક નંબર નો એ જાવું અહીંયા
જાવું જ છે ફૂલડી પાસે.
તાર પતંગ લેવા
પતંગ નો લેવાના હોય, જોઈ બોય પાછા.
તો એ વાત સાચી, આપણે ક્યાં લેવા કા હાલ.
હા, હાલ.
ફરી બજારે રે ફૂલડીનો સરખો હાલે રે, નવે કલરના દોરા ફૂલડીના સરખામાં વીટવાય. એ હાલો દોરો પવરાઈ જાવ, દોરો ફૂલડી દોરોય પાય છે, પતંગ લઈ જાયજો, ફૂલી પતંગ લાવી છે, હાલો પતંગ લઈ જાવ.
होय होय, हम काले है तो क्या हुआ, दिल वाले है। होय होय.
એ કાર્ય શું આવ્યો ત્યારનો હિન્દીમાં ઠપકારે, એ મને બધી ખબર છે. તારે દોરો લેવો હોય ને અને પતંગ લેવો હોય ને તો લે, ને કાંઈથી ઉપર હાલ.
એ આ પતંગ ને દોરો લેવા દાયો સાવ.
હા તો લેવો હોય તો લે.
હારા પાંચ ને પેલા.
હા અને કાળિયા તારું હોબું જોઈએ ને, આયો ત્યારનો ઠપકારવા માંડ્યો હિન્દીમાં, તાવડીના તરિયા જેવું છે, ભૂંદરા જેવો લાગે.
એવું છે મારું બાબુ?
હા
નક્કી જોવા જાવું જોઈશે. હાલ હું જોતો આવું કઈ કા.
હા જોઈએ આરીસામાં જા પેલા. મને ખબર જ હતી આ કાળિયો હશે ને એટલે મારી ખરીદ કરશે. આખો દી બગાડી નાખ્યો મારો, શું કરું? એ હાલો દોરો પવરાઈ જાવ, ફૂલી દોરો પાય છે, પતંગ વેચે છે, પતંગ લઈ જાયજો.
આ મારી છોડીને પતંગની દુકાન તો ખોલી દીધી છે, હવે ધંધો સારો કરે તો સારું, થોડાક પૈસા તો કમાઈ લેવી. આમથી ઘરે બેઠી હતી અને હું છે કામે જાતી નથી કાંઈ.
એમ નથી માં, શું તમારે ફૂલડીએ પતંગની દુકાન નાખી?
એ હા, આમથી ઘરે બેઠી હતી ને તે દુકાન નાખી દીધી.
પણ કુંવારી છોડીને નો પતંગની દુકાન નાખવા દેવાય, અહીંયા અલગ મલકના છોકરા ભેગા થતા હોય.
હા
તો શું હું તો અહીંયા ગઈ ને તો મને ખબર પડી, મેં કીધું આ ફૂલડીએ દુકાન નાખી, બાકી મારે શું નો નાખવા દેવાય, અહીંયા ધ્યાન રાખજો, જાવ નકરી છોડી નો બેહારી રખાય.
એ સારું લે, આ રૂપલીની વાત હાચી છે હો. ત્યાં અલગ મલકના છોકરા આવતા હોય, લાય ડોહાન જઈને કહું કાંઈ ઘા કંઈક બુદ્ધિ વિચારીને કંઈક છોડીને ધંધો કરવા દેવાય. એ લાય કાંઈ ઘા ડોહાન જઈને કહું.
મેં છે ને એવો દોરો પાયો છે ને, એવો દોરો પાયો છે ને, બધાના પતંગ વાટી નાખશે. પછી છે ને બધાય દોરો અહીંયા જ લેવા આવશે. એ હાલો પતંગ લઈ જાઓ, દોરો લઈ જાઓ, ફૂલી પતંગ વેચવા આવી છે.
ફૂલરી દા પતંગ દે તો મને.
એ સો રૂપિયા થાય છે.
એ હો.
અને હું તને શું કહું છું, તારે દોરો પાવો છે તો પાંચસો રૂપિયા થાય છે.
હા. એ હો.
લઈ સો રૂપિયા.
હમરે પાછો આવો ને.
એ આ એ હાલો પતંગ ને દોરો લઈ જાઓ, ફૂલી પતંગ વેચે છે. હમણે ઓલો આવશે પછી પાંચસો રૂપિયા લઈ લઈશ.
કા ફૂલી?
હા બોલો ને, તમે પતંગ ને દોરો લેવો છે?
એ પતંગ ને દોરો લેવો, ઘડીક પતંગ એ જોયું ને ઘડીક તને એ જોયું. હે
શું બોલ્યા?
કાંઈ નહીં, પતંગ પતંગ લેવી એમ.
પતંગ હે? અને આમ જો હું દોરો પાવ છું, તમે દોરો પાવો છે?
બધુંય પાવું બાપા. હે ઘડીક જોવા તો દે,
શું?
તને પ્રેમ કરું છું.
આય મને એવું ન કરતો હો, નકર હું મારા બાપુનીને કહી દઈશ.
કા એટલે જાજી હવા નહીં કરવાનો, ધંધો બંધ કરાવી નાખી.
એ ના ગોબરા, ધંધામાં એવું ન કરતો.
કરું તો ભલે.
ના
હે
હા.
બહુ હવા નહીં કરવાની, ધંધો બંધ કરાવી નાખીશ.
એ ગોબરા, તું કે ને એમ કરીશ, બાકી મારા ધંધામાં પાટું ન મારતો હો.
હા તો ભલે.
એક તો માન માન ધંધો હાલે છે અને મેં ખર્ચો કેટલો કર્યો છે.
હા દોરો હારો હો,
એ ગોબરા એને તો રેવા દે, મારા વાળની તો હરી કરીમાં.
મુંજી માર હારો દોરો. <laughs>
એ તમારે પતંગ લેવી છે?
એ અમે લેવી ન લેવી, હું તને જોવા આવ્યો.
શું કરું, કાંઈ કહેવાય નહીં, નક મારો ધંધો બંધ કરાવશે. એ હાલો પતંગ લઈ જાઓ, દોરો લઈ જાઓ, ફૂલી પતંગ વેચવા આવી છે.
હા હા હા, મારો દીકરો કોનો ફોન આવ્યો?
એ હા હારી. એ ના ના, તારી બોન આઈ નથી, ગામમાં જઈ છે. હા, ખેર કરવા. એ નહીં આવે ઓઇલ ખર. હા, તું આય, એક કામ કર, તું આય આય. કા આઈને ખબર પડે. એ હારું, આલી આવે એટલે વાત કરાવી. એ હા હા, એ પણ એમ છે આપણે હો, બે દી ન થાય તા ફોન આવે.
આ બાપુ, મારા બા ક્યાં ગયા?
હું તારી માં વાહે રખડું છું,
હવે ભૂખ લાગી, બપોરાનું રાંધ્યું એક નહીં મામા એ?
એ તારી માન પૂછ લીજે. આ આવી જો.
એ શું છે?
પછી આ જા અહીંયા અહીંયા રેસ તું.
એ હું જતી કડીને અહીંયા સાઈસ લેવા, મારા બૈરા ભેગા થઈ જાય એટલે પટલાયું ન કર્યું હોય. ઓલી ફૂલડી ભેગી થઈ હતી મને.
તે
શું તે એને દુકાન નાખી છે પતંગની?
શીની પતંગની દોરાયની?
હા હા, પતંગની દોરાની.
હે હા, તો એ બધું જવા દે, ખાવાનું કરી રાખ.
તો એ ખાવા નથી કરું.
હા
હું હું તમને કહું, આ ખેર હાલી આવે બરોબર. આ છોકરાને આપણે આમથી પતંગને દોરો નહીં લઈ દેવો પડે.
હે
એ રાજકોટ જાવ ને અમદાવાદ જાવ એના કરતા ગામમાં ફૂલડી બનાવે છે દોરો ને પતંગ, તો અહીંયા લઈ આવી.
હા, એ હાસુ. હે બટા, ગામમાં લઈ લઈશું.
એ હા બાપુ, લાઈટ લેવાય, આપણે બહાર લેવા ન જવું.
એ હાસુ.
તો અને ઓમે મારે ફૂલડી બેનપણી છે, સસ્તામાં પતી જાય છે. હાલો ને ઊભા થાવ, બે અઠા શું છો?
તો હાલો લઈ આવી, હાલો.
હાલો.
હા હા, આમે તારી માં કે એમ જ કરવું પડે ને.
હા, એ તો કરવું પડે, આમ વેતા થાવ.
હાલ બટા હાલ.
મારું દીકરું શરીર વધી ગયું છે ને હવે કામ ધંધો કાંઈ થતો નથી. સોડી એક દુકાન નાખી છે, એમાં બધા ખાવી છે, કાંઈ વળતું નથી અત્યારે, ધંધો કાંઈ થતો નથી.
એ ડોહા, તને હું કહું છું, એ છોડીને ધંધો નથી કરવા દેવો આપણે.
શું કે ડોશી? કા શું વાંધો તને? ધંધો કરે સારું કહેવાય ને.
એ પાણી આખો મલાક આવે, અહીંયા છોકરા આવે, છોડીને હેર્યું કરે છે.
નો હોય
હા, આખા ગામમાં વાતું કરે છે આપડી, અને પાછી જુવાન છોડી આપડી.
હે? હા, હાચી વાત છે ડોશી તારી.
એ હાલને હકેલી આવી બધું આપણે.
હાલ આવીને ધંધો બંધ કરાવી દેવો. હાલ ઘરે ભલે બેઠા બેઠા ખાવા દેવું પડે, એ નથી મજા આવતી આપણને.
એ હાલ.
હાલ.
હે એલા, હું હું તમને કહું છું, આ જુવાન છોડીને કોઈ દુકાન નખાય?
બોલ ભાઈ, એને ભલે નાખીમાં તારે હું
શું તારે હું અહીંયા કેવા છોકરા આવતા હોય છે ને તે મારે નાખી મને નાખવા દેશો?
મૂંગી ની રે, તું કોઈ નામ જ ન લેતી, આમ હાલતી નહીં થા, કરતી હોય એ કર.
હે ફૂલડી, તને ઓલા જોવા આયા હતા તે તે શું કર્યું?
એ મેં ના પાડી, હજે મારે લગ્ન ન કરવાના, હજે તો હું નાની સૌ.
આ તો ભલે, તારે છે ને મારા હારે જ લગ્ન કરવાના છે. અને જો જો ક્યાંય બીજે લગ્ન કર્યા ને ટાંગા ભાંગી નાખ્યું હું તારા.
શું શું બોલ્યો તું ગોબરા? એકો તો શું બાઠ્યો અને હું તારી લગ્ન કરું હે?
એ તારી મન રેતો તું રે, ધંધો
તું ફોન કર, ધંધો બંધ કરાવી દે.
એ ના ગોબરા, એવું ન કરતો, બસ હું તારી આ લગ્ન કરીશ.
બંધ કર. આ તો ભલે.
એટલે શું આ બધું હાલે છે લ્યા?
કા ભાઈ મગન હારું ને?
એ મારે છોકરાને દોરો લેવો છે, દોરો દઈ દે અને પતંગ હોતા.
અને આમ જો, હું દોરો પાવશું ને એના પાંચસો રૂપિયા લઉં છું.
પણ હમણે આવી ત્યારે તે નથી કીધું કે તાર છોકરાને દોરો ને પતંગ લેવી તો લઈ જાય, હું તારી બેનપણી, મારા તો કંઈક ઓછા લે.
એ રૂપલી, તું મારી બેનપણી છો ને એટલે હું ચારસો રૂપિયા લઈશ, નક નહીં લઉં.
પતંગ આવી જશે ને ભેગી?
હા.
હા તે હારું.
એ મારો ભાઈ બનશે, હારો દોરો પાઈ દીજે, બરોબર? એ હાલ હું મહેનત કરાવું. એ હાલ
એ એ ગોબરા, તને નો આવડે, હું દોરો પાઈશ.
હાલ હું સરખો હાંકું.
ધંધો કરવાનો તારે.
એ હા, તું પવરાય બસ.
હા એ લાય હું ફેરવું.
એ ગોબરાવ ધ્યાન રાખી રાખીને હારો પાઈ દીજો મારા છોકરાને.
એક નંબર પાવ પછી.
હું સરખો આખું તું અહીંયા મદદ કરાય.
હા
એ ગોબરા, તું ઈ દાંડિયો ફેરાય.
આ લાઈ હું ચાલુ. હા
ઘડીક રહીજો.
એ તમે આ બે શું કરો આયેલા?
મદદ કરાવી.
મદદ વારીના. આ ફૂલી, આ તારું હકેલીને બધું વેચી તાર મદદ ના દીકરી ના ચાલો ઘર ભેગી ના થાવ.
કા બાપુ,
હાલો વેચી ના થાવ. અલે ઊભી ના થાવ, નીકળ નીકળ, વેચી ના થાવ બે. હાલા તારું હકેલી, આપણે ધંધો ન કરવો.
કા બાપુ, શું થયું?
ગામના બધા મને કે હે કે સોડી ઉઠીને ધંધો કરવા બે દીધી હે. હાલ હકેલી નીકળ.
હા
એ હારું બાપુ, તમે કયો એમ બસ.
હા હાચી વાત છે હું બાપા. અહીંયા જો કેવા છોકરા આવે છે,
રૂપાવો એટલે જ આ કર્યું છે. હાલે ડોશી તું લઈને નીકળીને.
આ ધંધો જ ન કરવા દેવાય. આવડી જુવાન છોડીને કોઈ દુકાન ખોલવા દેવાય મુખી બાપા?
સાચી વાત છે તમારી, ગામના મને જ કહેતા હતા
એ તમારું હાસુ હો, ઓલા બે આ કેરુના બેઠા તા.
એટલે જ બંધ કરાવી દીધો. હમણાં આ બધું હરગાઈ દેવું છે, ધંધો જ ન કરવો.
એ હાલે તું પાછી ફાયરે બધાને છડાવવા વાળી હો.
હાલો ઘરે હાલો તમે. એ તમે મૂંગા રહ્યો આમ કઈ ખબર પડે નહીં.
મારા દીકરા મારા આ બધું હેકેલ લેવું છે. લાય ફૂલી ને હે ને ઘર ભેગીના કાઢી મૂક્યા, પણ આ મારે થકેલું જોઈશે ને. લાય.